બધું મંદિરમાં આવું કર્યું ઉંદરો એ તો બગાડીને બધું સાફ કરી દઈએ. આ પાછળ આ ફેક્ટરીને હે ને માવાની ને એવી, એમાંય બધા આવે ઉંદેરા. પેન કન દર કર્યો હો બધો અહીંયા, તો બધા આઈ આઈને આઈ બગાડ હ બધું. ભાઈ દીવાનું તેલ લઈ પી જાય ને એટલે. ચલો આ બધું સાફ કરી નાખીએ. ઓહો, એકી ઝાટકો બોલ્યું આ તો. હા, દર્શન કરીને જવું સ્કૂલે હેણો. આવજો હો. હા, ટાટા. રિસેસમાં આવજો. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને ધોઈને તૈયાર થઈ ગયો. બાને તો જાય હ ધોરાકુવા. Good morning. દૂધ મોર્નિંગ માસી, ગુડ મોર્નિંગ. હા, ગુડ મોર્નિંગ. મમ્મીને જાય હ પરતન નહીં પૂરવા બાન બધા. બા ગુડ મોર્નિંગ. ચા કાઢી ફાટક બંધ થઈ ગઈ. હા, વાંખી દઉં. બાને તો જો બર્તન નહીં પૂરવા ધોરાકુવા. હજુ શું કરે?
પૌવા બનાવ.
પેલો જતો રે પછી નાસ્તો.
તે એમના તો ખાવાનું પાકું ભોજન બનાવી દીધું તું મેં.
હું વાત કરું?
તારનું બટાકાનું શાક બનાવ્યું તું, કચુંબર બનાવ્યું તું ડુંગળીનું, ખીચડી બનાવી હતી, ગરમ પરોઠા બનાવ્યા હતા.
બરાબર.
પણ હવાર હવારમાં ખાવાનું નહીં ગમતું ને એટલે પૌવા ખાવા. એવું એવું
હમ તે એમને નાસ્તા જેવું જ કર્યું હે. તા
હજુ બીજું રાંધવાનું છે પાછું, હજુ ગવાર બનાવે.
હમ બનાવો બનાવો. તો દીવાને કરવાના મઢે જતાઈએ. આજ તો મની એના જ ટાઈમે ઉઠી છે.
દૂધ લેતા આવજો, દૂધ પતી ગયું, દૂધ પેલા લઈ આવજો.
દીવા કરીને મઢે જઈને પછી લેતા આવું.
હા, નકર દૂધ અમુક તો નહીં, માસીને કોફી હોય તો લેતા.
દીવા કરીને જવું મઢે પછી.
નકર માસીને કહેજો, લેવી જોઈએ હોય ને તો લઈ આવજો. દૂધ નકર નથી.
હમ હા, તો મઢે આવી ગયા છીએ, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ દીવાને પૂર્યું હાલ, થોડી વાર બેસીને જઈએ. તો દીવાને તો કંઈ આવી ગયા છીએ ઘેર, તો નાસ્તો થાય હે. કાઢો હડો, અમને હાલો.
ના મળે.
તમે લીધું એટલે અમારે લેવાનું.
મફત નહીં આવતું, કઈ આવે.
કાઢો કાઢો હેડો, મારે જવું વાડા મંદિર નહીં સાફ કરવાનું.
ચમ
હમ
મારે નહીં આવે.
નોરતો નહીં, આમાં આવતા પોણી ધોઈ કાઢું.
તે મને નહીં ધોવાનું.
મઢે કાલ ગોગા ફુવા આવી જાય ને એટલે આજે એમને બધું છૂટું થઈ જાય ને, શોક ને એમને મીકાઈ જાય એટલે વાંધો નહીં. એટલે કાલે રહ્યા આવે ને તો બધા સાફ કરી દઈએ. આજે અહીંયા સાફ કરીને કલર કરી દઈએ એટલે નવું મંદિર.
હવ હવ તે હારું.
ચલો નાસ્તો કરી લઈએ, આવતા પોણી ધોઈ કાઢું.
એ કિસ્મતભાઈ, અહીંયા આવો.
હું
કોણ?
બોલો.
રિસેસ પડી?
ના, હું તો પેટ બનાવવા પેન ફાટી ગયું.
અરે
અમે રમતા હતા અને પેન ફાટી ગયું.
અરે અરે, નાસ્તો કરી જો.
રિસેસમાં આવશે હવે. હા, મંદિર સાફ કરવા.
એટલે મોટા કહે કે હું આવું માટી રમવા, માટી ખાવા,
હા, માટી ખાવાની હે ને?
માટી ખાવા.
હા હા, ધરાઈને ખાવાની હો, ધરાઈને માટી ખાવાની હો. મંદિર સાફ કરવા જવાનું છે. પોણી આવે ને એટલે કરી દઈએ હવે. આવતા પોણી ધોઈ કાઢવાનું.
પોણી બાર વાગે આવશે, બાર વાગે આવશે.
હા, કાકાએ અગિયાર વાગે કીધું.
અગિયાર વાગે સૌથી સારું તો અગિયાર વાગે આવે, વહેલું કરી જાય.
શી ખબર કેટલા વાગે આવું?
બાર વાગે.
હે જયવીરભાઈ, એ તો તમે આવો પછી તો દીવાની સાફ કરો એટલે હું બધું ધોઈને કલર કરે, તમે આઈને દીવાને ઘસી કાઢજો
હા હા હા, આટલું તો પછી આવીએ તો
હો ને.
તો હું તો અવધી ધોઈને બધું કલર કરી દઉં.
મોડું થાય તો ચોક ધોઈ દેજો.
હુકા હુકાતું થાય ને બધું. મારે તો મોડું તો થશે જ ને. ધોએ હુકાય તાણા કલર કરે, હુકાય પછી કલર કરે ને, અને કલર હુકાય પછી આ બધું મેલવું પડે.
હજુ તો બીજી વાર વધવાનું હોય નકર બીજી વાર વધવાનું
જે બનાવે. તો આવી ગયા છીએ વાડામાં. હવે મંદિરને સાફ કરી દઈએ. ડોલને લેતા આવ્યો ઘેરથી, બધું આ સાફ કર્યું. હવે અહીંયા દીવાને મૂકીને મંદિરને ધોઈ કાઢીએ. આ બધું મંદિરમાં આવું કર્યું ઉંદરો તો બગાડીને બધું સાફ કરી દઈએ. આ પાછળ આ ફેક્ટરીને હે ને માવાની ને એવી, એમાંય બધા આવે ઉંદેરા. પેણ કન દર કર્યો હો બધો અહીંયા. તો બધા આઈ આઈને આઈ બગાડ હ બધું. ભાઈ દીવાનું તેલ લઈ પી જાય ને એટલે. તો ચલો આ બધું સાફ કરી નાખીએ. આ બાદ તો કર્યો કલર થોડો, એક હાથ માર્યો, હજુ બીજો મારશું. હજુ દીવાની ઘસે હ. ટિફિન આવ્યું આજ તો મારું, મૈયા જ મંગાવ્યું મેં. તાન કાઢો કાઢો કાઢો. ખાઈને આવ્યા તમે બધા?
મારે ખાવાનું જ છે.
લે હતા.
મેં જમન કંપની આલવા
સારું સારું કર્યું. કાઢો
કે હું એ ઈ જઈને જ ખાય.
પોણી લાવો પેલા. સારું કર્યું.
પોણી તો ગરમ હમણાં જ ભર.
તે હું છો ઠંડુ પીવું છું. ઠંડુ બધું અમને હું પીવું,
હું ઠંડુ પીવું,
કોણ નહીં પીતું તાન?
માટલા નહીં પીતી હું.
બાટલામાં ઠંડુ જ બાટલામાં ઠંડુ જ હોય.
કાઢો. આજ તો હું લાયા?
શાક ત્રણ જાતના શાક હોય.
હમ
એક બાજુ ડુંગળી ને એક બાજુ ગવાર, આમાં બટાકા, રોટલા. ટિફિન ભરલા જ, પણ ટિફિન તો સાટલી ઉપર હતું. ખીચડી ને બધું હોય.
બટાકા કાઢો મારતો.
આટલું બહુ આવું
હમ બહુ ઘસીટ ફૂટી જાય કોડ્યું.
બીજો લાવી દઈશું પછી.
નવું નહીં લવાય, મન ખબર હ, પણ આપણે જાતે ના બદલાય.
પડે હ નવો. હા,
દાદાને પૂછવું પડે.
મમ્મી ખાવાનું હું આવ્યું?
લેણો ખાઈ લઈએ. ભૂમિ નહીં બાકી હે?
હવ જે વિડીયો નાસીસ બે તે ખાઈ લીધી.
છાસ ના લાયા તને?
સાસ હતી જ નહીં ને.
મજા આવી જવત છાસ હોય તો. પવન જબ્બર આવે.
મંગાઈ દઈએ, કિસ્સો આવતો છે.
આ ખિસ્સા ના આવે એટલે કહીએ.
હું તો તરબૂચ લઈને આવી હું, પાછી ઘેર જઈને પછી પાછી આવી. આ બધા તો શિખર હજુ શું કર કર કરે, કલર કરે મંદિરને.
મંડી ના થઈ ગયો, દિવાલ ના કરે છે.
મંદિરના થઈ ગયો, દિવાલ ના કરે. દિવાલ ના તો ચાલે નહીં યાર.
મંદિરને એક હાથ મારીએ ને
હા,
ફૂલ આવી.
તરબૂચ તેમ મેં કીધું આ ભાઈઓ તાપના કોમ કરે હતી, તરબૂચ ખવડાવી દે,
સારું સારું,
મગજ ઠંડુ.
મગજ ઠંડુ થાય થોડું.
ગરમીનું સારું તરબૂચ.
હા, ઘેર ખાવાનું કરતી હતી એકલી એકલી.
હમ હમ
ભાઈ મેં કીધું લાય ને તોકન લઈ જવા દે.
સારું કરીને
તન ખાઈ લે પછી કરજો તન.
કરીએ. કાઢો કાઢો જ ખરા તમે.
મય અંદર જ રાખવાનું, કોઈ વાહન નહીં લાવી એટલે ખાલી ચમચી લાવી હું, ડોલકું, બીજું કશું નહીં લાવી.
કશું લાવું હે ને આટલું ફરી કિશોર બે ચાલુ કરો તમે.
હવ ના, અમે તમારે રાહ જોઈએ, તમે આ તો હંધી બી આવીએ નહીં.
સ્ટાર્ટિંગ
તરબૂચ ચાલુ કર્યું હો. ગોર ચમચીમાં ફાવતું નહીં, નાખ્યું ભૂઈ.
ઓવા
પહેલી વાર વટ પડી.
તાર તાર મોઢામાં નહીં આપવું હોય એનો.
ના, એના ચમચી આપ.
એના ઉપર નોમ ચીરીઓનું લખ્યું હજો. એ આ કીડીઓ હમણાં ખાધું નહીં થયું.
ખબર.
આ ચાલુ થઈ ગઈ જો.
બધી ચીરીઓ લઈ જાય ખાવાનું.
ખાઈ લ્યો ખાઈ લ્યો. આ બાદ તો મેં મંદિરે બે હાથ માર્યા. હવે આ બેના વરકાર્યો. હવે ઉંદેરો પહેન દર કરે ને એટલે આ કવર કરી દઈએ
હમ અને નેચે દર કરો.
ત્યાં, એટલે આ રીતની ઈંટો ગોઠવીને શેખું, પછી આ જીસીઓમાં પૂર દઈ સિમેન્ટ
હમ હવ
શેક સુધી એવું ને એવું કરે. અરે એક વસ્તુ કરીએ ને એક ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ.
અહીંયા આ બાજુ ફેક્ટરી હ ને, એટલે એમાંથી આવતો હશે ઉંદેરો.
કેટલા ઊંદેરા તાન.
કિસ્સો ઘેર છે.
એ રહ્યો ને કિસ્સો બેઠો હું. તે દાડ સિમેન્ટ પૂર દીધો હોય સારું હતું ને.
આપણને એવી થોડી ખબર હતી. એવી ખબર હોય તો આપણે પૂર દઈએ.
હમ. તે દાડ બ્લોક નાખ્યા હતા ને.
તાણે ખાસું મોઢા સુધી નતો મથો.
હમ. તોય પછી ઈટ કાઢ નાખશે તો ઉંદેરું.
હાવ મોટી ઈટ કાઢતો હશે.
કાઢીએ દે બહાર, કોઈ ટેકો ના હોય તો ચોક.
પાછળ માટી કેટલી બધી છે. ઉંદેરાને ખાલી થોડું ખોતરવા મળે ને એટલે એ ખોતરા આગળ.
હમ.
કશું આગળ ખોતરા એવું ના હોય ને તો કોઈ ના કરે. પાછળ માટી દબાઈને પૂરેલી નહીં તો
હોવ.
હજુ સિમેન્ટ પૂર દયું ને એટલે વાંધો નહીં ને.
હમ. બ્લોક આવશે ને પહાડ.
હમ હજુ અહીં અડીને બ્લોક આવી જાય એટલે આયરું સલંગ થઈ જાય.
હમ.
પછી વાંધો નહીં. ચૂંટણી ભરાઈ
<laughs> ઈટો હરખી નહીં ને એટલે.
જૂની તો
કિસ્સો તો શિખર શું કરે?
ચગન બેહ્યો
ઠંડુ લાગે ને કન હારું.
ખૂણામાં બેહ્યો, એના કરતા બાઈને હારું ઠંડુ લાગે.
મન તો એ કારણ હારું લાગે.
હમ એ મોટું બતાવજે તારે ચેવું કરી હે. નાકે નારે ધરું ધરું ચોટી હે.
એ કલર કરતો એટલે
હા, તો એના કલર વાળા કરે.
ઘેર જઈને ઉપર.
ગેમ રમ.
વાગી ગયા હા હારા ચાર અને હવે નવરા પડ્યા. બધું કમ્પ્લીટ કરી નાખ્યું. કલર હજુ પેલી બાજુ દિવાલે બીજો હાથ બાકી, બે હાથ મારે ને ત્રીજો બાકી. આ બાજુ ઈંટો એ નેચર નાખી, અહીંયા કમ્પ્લીટ કરી દીધી. હવે સેજ બાકી હે એ સિમેન્ટ પૂર દઈશું એટલે કમ્પ્લીટ. આ મંદિરને કરી નાખ્યું સાફ. હવે જઈએ ઘેર, ચા નાસ્તો કરીને હજુ પાછા આવીએ.
ગંદા.
અહીંયા હજુ બ્લોક નાખી દઈએ. આ નેવાનો પડે ને તો માટી ધોવાય નહીં. લેણો ઘેર ચા નાસ્તો કરીને પાછા આવીએ.
હાવ સાડા ચાર તો થયા.
બાજુ વેફર તરીએ ખાઈને પાછા જઈએ વાડામ. આશીષભાઈ ચલો. લે ને ને બરોબર જ છે, એ નહીં કોઈ જોવાનું. લેણો. લે જયવીરભાઈ, એ રાધે રાધે.
આ પુષ્પાનો પેન થઈ ગયો, ઓમ પાવ કરીએ ઓમ.
એ તો ધીમે રહીને કાઢ્યું. ચલો હેણો હેણો. હા
આવજે જયવીર.
હેડો હેડો.
મેં નહીં બોલાયું નહીં ના.
આશીષના ક્યાં હતા ને નહીં કહેતા.
આ
વાગે હારા આઠ. આ બધું ગોઠવતો ને ગોઠવતો આ થોડા ઘણા ગોઠવ્યા હ અને આ બ્લોક અહીં લાઈન નાખ્યા હ, લાઈન કરી કાલ ગોઠવવાના રહેશે. પેલું બધું જ મેલ દીધું ને મેં લોક મારી. હવ લેણો
પેલું હરખું વાંચે નહીં હો.
ચાયું એ તો આ મજૂર ખોલશે.
આ સાઈડ.
હવ જઈએ આમાં ઘેર ખાઈ લઈએ. આ બાદ તો ખાવા બેઠા હો બધા. લે જયવીરભાઈ, મમ ખાઉં છું. શું બનાવ્યું બા? બા દૂધી પરમદાર હતી કાલ હતી
દૂધી. કાલે હતી, કાલે દૂધી.
તાન દૂધી જ ખા ખા કરવાની. દૂધી આવો.
ગોળ રોટલો થયો.
તો ફાઇનલી મનીને ગોળ રોટલો આવડી ગયો છે બાજરીનો.
ચલો ગોળ થયો મસ્ત, અમારો ફેવરેટ રોટલો.
તો આ હજુ સેટ સેટ છે,
એટલે તો ચાલો.
એ તો ચાલે. ચલો ખાવાનું છે, ખાઈ લઈએ હવે.
મમ્મી બનાવું બીજો.
દૂધ છે કે લાવવું પડશે?
હા,
ચલો ખાઈ લઈએ. પપ્પા હાલ આયા દુકાને.
મમ્મી તો એટલા જ બનાવે કે આટલો બહુ હો.
હા ભાઈ, માર તો નહીં ખાવો બાજરીનો.
પરોઠા પડે.
તો મની નજર વાળા હે દાદાની.
બે બે મન વાળું ને તે તો બહુ કાગળ દેતા ના બીજી વાર
પહેલી વાર વાળા હે મની. હા
આવરો.
આનો મન
આવડા
મને બધું મત
જોઈએ ભૂત બોલે હે કે નહીં. નહીં વારે
બધું બરે છે તો ના હતા
કર્યો ભરકો.
તું રાતે
ઓહો,
બોલી
એકી ઝાટકા બોલ્યું આ તો. હા,
હા
એકી ઝાટકા બોલ્યું.
લાગી હશે નજરમાં.
ત્રણ
મેં બાલી
બે વાટા જ માર્યા હતી, હાથ વાટા નહીં
ત્રણ વાટા મારે.
તે બીજા નહીં મારવાના છે.
હું તો ત્રણ જ વાટા મારે.
ચાલ મારો વારો
અમે જતા આઈએ બા, તો થોડી વાર બેસતા આઈએ હો. શોભીભાઈ તો
એ માટે સકા પુત્ર હા
ઓહો, થોડી વાર જતા આઈએ હો.
સકર બાય
કોના ચક્કર આવે?
જઈએ હે બેહવા. બધા મમ્મી ને બધા. આ બાદ તો કિશોર પપ્પાને ઊંઘી ગયા હે, તો બેસીને આયા થોડી વાર. બા ઊંઘું નહીં?
કઈ
ગુડ નાઇટ. હવ, જય માતાજી. કર્યું બંધ હો ટીવી. હુઈ જા મહેન, બાર વાગવા આયા. હા,
પેલું ભગવાનનું આવી ગયું હતા.
તે તો આયા એ જ કરે હવારે હવે. તો આજનો vlog અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી. Good night.
Good night.
આજ તો આખો દારો વાડામાં વાડામાં જતો રહ્યો મારતો. સાફ સફાઈમાં.
પૂરું કરી દીધું.
હા, મંદિર કમ્પ્લીટ,
વડો
વંઢોય કમ્પ્લીટ. આમાં બ્લોકનું કામ લીધું છે. ધીમે ધીમે આપણું કામ બધું એર્યું થઈ જાય ને.
કાલ તો નહીં મેં ખાય.
કાલ કાલ શું હ?
કાલ મટ તો નતા કહેતા.
હમ તે મળ તો બપોરે ધોવાનું હોય ને, બે વાગે, દોઢ બે વાગે.
તે હવા જે.
હાવ ઠંડા પોરે લેણો ઊંઘી આમાં.